અમદાવાદમાં કુલ 175 મદરેસાની તપાસ કરવામાં આવી છે. કેટલીક મદરેસાઓએ તપાસમાં સહકાર નથી આપ્યો. 15 મદરેસાઓએ માહિતી આપવાનો ઇનકાર કર્યો છે. ફંડિંગ અંગે શિક્ષણ વિભાગને કોઈ ઠોસ બાબત નથી મળી. દાનમાં આવતી રકમથી મદરેસા ચાલતી હોવાનું સામે આવી રહ્યું છે. દિવ્યા ચૌહાણ વધુ વિગતો સાથે જોડાયેલા છે. દિવ્યા, જે પ્રમાણે મદરેસાઓમાં સર્વેનો જે મામલો હતો તેની અંદર હવે અત્યારે શું અપડેટ?
કિન્નરી, અમદાવાદ શહેરમાં મદ્રેસાના સર્વેને લઈને છેલ્લા ઘણા સમયથી જે સર્વેની વાત હતી, જે હવે આદેશ બાદ સર્વે કરવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરમાં કુલ 175 મદ્રેસાની તપાસ કરાઈ હતી અને સર્વે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં એક બાબતનો ખુલાસો થયો છે કે શહેરમાં આવેલી 15 મદ્રેસાઓએ માહિતી આપવાનો ઇનકાર કર્યો છે. મદ્રેસાના સંચાલન અંગે આ તપાસ કરવામાં આવી હતી, તેમાં આ જાણકારી સામે આવી છે. મદ્રેસામાં મળતા ફંડિંગ અંગે શિક્ષણ વિભાગે તમામ જે ઠોસ બાબતો મળશે તેવી તમામ ધારણા રાખી હતી, પરંતુ જે સહકાર આપવાની જે વાત હતી તો 15 મદ્રેસાઓએ તમામ તપાસમાં સહકાર આપવાનો સીધો ઇનકાર કરી દીધો છે. તો દરિયાપુરની જો વાત કરીએ તો આચાર્ય પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. આવી અલગ અલગ 15 મદ્રેસાઓનો આ તપાસમાં સહકાર ન આપવા હોવાની બાબત છે તે સામે આવી છે. અત્યાર સુધીમાં મદ્રેસાનું ફંડિંગ વિદ્યાર્થીઓ પાસેથી અને દાનમાં આવતી રકમથી ચાલતી હોવાની બાબત પણ સામે આવી છે. અને વધુ હજી ફંડિંગ ક્યાંથી આવતું હતું, શિક્ષકોને પણ કેવી રીતે ફંડિંગ આપવામાં આવતું હતું, વિદ્યાર્થીઓ પાસે દાનની જે રકમ આવતી હતી તે કયા પ્રકારે આપવામાં આવતી હતી, આ તમામ મદ્રેસાઓની તપાસ છે તે વધુ હવે કડક કાર્યવાહીથી કરવામાં આવે તેવી પણ સંભાવનાઓ સેવાઈ રહી છે, કારણ કે 15 મદ્રેસાઓએ સ્પષ્ટતા કરી દીધી છે અને તપાસમાં સહકાર આપવાનો પણ ઇનકાર કરી દીધો છે.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.